May I come in, sir?
Yes, come.
Yes, please.
Good morning, sir.
Morning, take seat.
Thank you, sir.
આપનો ટૂંકમાં પરિચય, આપનો ઓર્ડર ઓફ પ્રેફરન્સ શું છે અને આપની હોબી શું છે?
સર, મારું કોડ GOT છે. હું કોમર્સ સ્ટ્રીમમાંથી ગ્રેજ્યુએશન થયેલી છું. હાલ હું ડીવાયએસઓ તરીકે ફૂડ સિવિલ સપ્લાય ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવી રહી છું. સર, એનાથી પહેલાં મેં તલાટી કમ મંત્રી તરીકે ફરજ બજાવેલ છે. સર, મારા પ્રેફરન્સીસમાં પેલું GAS છે, ત્યારબાદ Assistant Commissioner of State Tax છે, ત્યારબાદ ડેપ્યુટી રજિસ્ટ્રાર છે અને then after class 2 preferences, sir. અને સર, હોબી મારી, મને ડાયરી લખવી ગમે છે અને હું કવિતાઓ લખું છું.
ક્યારે છે ઇન્ટરવ્યૂ?
સર, મારું 30/9ના છે.
અત્યારે આપ ડીવાયએસઓ તરીકે છો?
જી સર.
શું કામગીરી શું છે અત્યારે આપની ડીવાયએસઓ તરીકેની?
સર, હું National Food Security Act 2013 એના ઇમ્પ્લિમેન્ટેશનની બ્રાન્ચમાં કાર્યરત છું.
ઓકે, કેટલા ટાઈમથી છો?
સર, એક વરસ જેવું ટાઈમ થઈ ગયું છે.
એક વર્ષ જેટલો ટાઈમ થઈ ગયો છે અને હવે આપ નાયબ કલેક્ટર થવા ઈચ્છો છો?
જી સર, હું પ્રયત્ન કરી રહી છું.
પ્રયત્ન કરી રહ્યા છો. એવી કઈ બાબતો આપનામાં આપને લાગે છે કે છે જે આપને ડેપ્યુટી કલેક્ટર બનાવવામાં મદદ થશે?
સર, હાર્ડવર્ક હું કહીશ. પછી સર, હું રિઝિલિયન્ટ છું, કોઈ પરિસ્થિતિમાં ટકી શકું છું.
ઓકે,
અને
એકાદ એક્ઝામ્પલ આપશો?
સર, મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી હતી 2019માં. ત્યારબાદ એસટીઆઈ, ડીવાયએસઓ, મેં લાસ્ટ યર બી 1-2 ઇન્ટરવ્યૂ આપ્યું હતું, but I am still in the process because my aim is to be deputy collector, તો I am still going with the process. તો હું એ સમજુ છું કે રેઝિલિયન્ટ છું, આ કરી રહી છું.
બ્રેઝિલિયન, પછી?
Hard work sir અને honesty sir.
hard work, Honesty. ઓનેસ્ટીનો કોઈ દાખલો આપશો?
Sir, honesty, I try to be honest as possible in real life. એટલે મેં એવું કોઈ અપ્રમાણિકતા નથી કરી જીવનમાં. હાલ I am not able to recollect it any incident right now.
Okay, નાયબ કલેક્ટરની જોબ પ્રોફાઇલ ખબર છે? નાયબ કલેક્ટર શું કામ કરે છે? નાયબ કલેક્ટરનું ફંક્શન મને બતાવશો?
જી સર, એ ક્યાં પોસ્ટેડ છે એમાં જુદી જુદી પોસ્ટ હોય છે, જેમ કે અન્ન નાગરિક પુરવઠામાં ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસરની પોસ્ટ છે.
તો ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસર તરીકે એમના ફંક્શન બતાવશો?
ત્યારબાદ એમની જી સર, એ જે જિલ્લામાં જે પુરવઠાનું સમગ્ર સંચાલન ડીએસઓ કરે છે.
કયા પુરવઠાનો?
એમાં સર, જે સસ્તા અનાજની દુકાનોને જે પુરવઠો પૂરો પાડવામાં આવે છે એની મોનિટરિંગ, સસ્તા અનાજની દુકાનોની મોનિટરિંગ, પછી જે મામલતદારમાં નાયબ મામલતદાર પુરવઠા હોય છે એની કામગીરીનું મૂલ્યાંકન, તો એ એમની મુખ્ય કામગીરી હોય છે.
બસ આટલું જ? એફપીએસ?
જી, પછી સર, મિડ ડે મિલ છે એમાં જે જથ્થો પૂરો પાડવામાં આવે છે એનું મૂલ્યાંકન.
શેનો જથ્થો?
અનાજ સર, જે પૂરું પાડવામાં આવે છે.
કયા કયા અનાજ?
સર, જે સર મિડ ડે મિલમાં શું પૂરું પાડવામાં આવે છે એ મને હાલ પ્રોપર નથી ધ્યાન.
ઓકે, એ સિવાય બીજી કોઈ કામગીરી ડીએસઓની?
સર, ઇન્સ્પેક્શનની કામગીરી હોય છે, જે મુલાકાતો, પછી સર પેટ્રોલિયમ સાથે બી જે પેટ્રોલ પંપ હોય છે એમના મૂલ્યાંકનની કામગીરી બી ડીએસઓ અંતર્ગત આવતી હોય છે. એ હાલ હું રિકલેક્ટ કરી શકું છું.
પછી બીજું? ચલો.
સર, ડીએસઓ માટે હું હાલ આટલું રિકલેક્ટ કરી શકું છું.
નહીં, ડીએસઓ પૂરું.
જી સર, પછી ત્યારબાદ જે ડેપ્યુટી કલેક્ટર છે એ લેન્ડ રેવન્યુ કોડના અમલીકરણની કામગીરી, જે તકરારી કેસો પર અપીલ સાંભળે છે એનું, પછી જમીનને લગતા ચુકાદા હોય, તડીપારની સત્તાઓ છે એસડીએમની.
કયા કયા, કોના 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 ઓર્ડર સામે અપીલ સાંભળે છે?
મામલતદારના ઓર્ડર સામે ડેપ્યુટી કલેક્ટર અપીલ સાંભળતા હોય છે.
પછી?
પછી સર, જે એમને તડીપારની સત્તાઓ છે, લો એન્ડ ઓર્ડરની જવાબદારી પણ એસડીએમની હોય છે.
લો એન્ડ ઓર્ડરની શું જવાબદારી છે એક્ઝેક્ટલી?
સર, જેમ કે કોઈ જાહેર પ્રસંગો હોય તો ત્યાં કોઈ કોમી વિખવાદ ન થાય, પછી કોને પરમિશન આપવી રેલી કરવા માટે, જુદા જુદા સંપ્રદાયો હોય કે જુદા જુદા ધર્મો હોય તો એ રીતનું. અને કોઈ એવો તત્વ હોય કે જે કોઈ એવી પરિસ્થિતિ ઊભી કરતો હોય વિખવાદની, તો એને તડીપાર કરવાની સત્તા પણ એસડીએમ જોડે છે કે એ હદમાં એ આટલા ટાઈમ સુધી પ્રવેશ નહીં કરી શકે, એ એવો હુકમ કરી શકે છે.
એસડીએમ સીધો ઓર્ડર કરી દેશે તડીપારનો?
જી સર, એ કરી શકે છે તડીપારનો હુકમ.
પછી બીજી કોઈ કામગીરી?
સર, ત્યારબાદ ચૂંટણીમાં જે ડેપ્યુટી કલેક્ટરની કામગીરી થતી હોય છે ડેપ્યુટી ડીઈઓ તરીકે,
Deputy
deputy election officer,
deputy
DEO sir, election officer જી, એટલે આરઓની જે જવાબદારી નિભાવતા હોય છે વિધાનસભામાં.
હા, deputy district election officer. હા. તો ડેપ્યુટી ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર તરીકે, એટલે ઇલેક્શન, ધારો કે ભાઈ આ લોકસભા ઇલેક્શન આવી રહ્યું છે અને નાયબ કલેક્ટર તરીકે તમને ત્યાં ડેપ્યુટી ડીઈઓ તરીકે મૂકે તો આપની શું જવાબદારી રહેશે, શું ફરજ રહેશે?
સર, એક તો આચારસંહિતાનું અમલીકરણ આખા વિસ્તારમાં પ્રોપર, પછી જે સ્ટાફ છે જે ટ્રેનિંગની જુદી જુદી કામગીરી સાથે સંકળાયેલ છે એનું
આચાર સંહિતા તો જ્યારે ઇલેક્શન ડિક્લેર થશે ત્યારની વાત છે, અત્યારે શું?
ચૂંટણી જાહેર થયા બાદ પૂછી રહ્યા છો સર આપ? સર, આપ એકવાર ક્વેશ્ચન એક્સપ્લેન કરશો?
નહીં, ડેપ્યુટી કલેક્ટર તરીકે આજે તમને મૂકવામાં આવે કોઈ ડિસ્ટ્રિક્ટમાં તો શું આપની કામગીરી રહેશે?
સર, ડેપ્યુટી કલેક્ટર તરીકે એ જ રહેશે જે જુદા જુદા કાયદાઓનું અમલીકરણ, પછી જે યોજનાઓનું અમલીકરણ પણ થાય.
જુદા જુદા કયા કાયદાઓ?
સર, ડેપ્યુટી કલેક્ટર તરીકે એક તો મેં કીધું જમીનના જે કેસો હોય છે.
અરે, ઇલેક્શનની વાત કરી છે આપણે, તમે જમીનમાં નહીં જાઓ.
ઓકે સર, ઇલેક્શનમાં સર સૌથી પહેલાં તો મતદાર યાદી જે સુધારણાની કામગીરી છે એ એમને કરવાની થશે. પછી સ્ટાફની સર ટ્રેનિંગની કામગીરી, જે ચૂંટણીને લગતી આખી પ્રક્રિયાની, એ હું સમજી શકું છું કરવાની.
તમે ઇલેક્શન કરશો કઈ રીતના? બેલેટ પેપરથી?
સર, EVM through આપણે ઇલેક્શન થતું હોય છે.
હા, તો ઈવીએમ કોણ અરેન્જ કરશે?
સર, ડેપ્યુટી કલેક્ટર કક્ષાએથી કરવાનું થતું હોય છે.
Sir.
Thank you sir.
તમે પ્રમાણિકતાની વાત કરી કે એટલે તમારો શું આઈડિયા છે પ્રમાણિકતાથી? What do mean by પ્રમાણિકતા, ઓનેસ્ટી?
સર, પ્રમાણિકતાથી હું બે અર્થમાં સમજી શકું છું. એક તો તમને જે તમારા કર્તવ્ય પ્રત્યે સમર્પણ, જે તમને કામ ડ્યુટી આપવામાં આવી છે એને નિષ્ઠાથી નિભાવવું, અને બીજું કે કોઈ પણ નાણાંના સ્વરૂપમાં કે કોઈ ઓળખાણના સ્વરૂપમાં કોઈ પણ અનૈતિક લાભ ન લેવો, એને હું પ્રમાણિકતાના અર્થમાં જોઉં છું.
મિલેટ યર શું છે? મિલેટ યર
સર, હાલ આપણે ઇન્ટરનેશનલ મિલેટ યર ઉજવી રહ્યા છે 2023ને, તેમાં જાડા ધાન્યોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે.
કયા કયા છે જાડા ધાન્ય?
સર, બાજરી, જુવાર, મકાઈ વગેરે સર.
તો કેમ એવું કરીએ છીએ આપણે?
સર, એ પોષક તત્વોથી ભરપૂર હોય છે એટલે ભારતે જ સંયુક્ત રાષ્ટ્રમાં મિલેટને પ્રોત્સાહન આપવાનો પ્રસ્તાવ રજૂ કર્યું હતું.
તો ઘઉં, ચોખા એમાં નથી હોતા પોષક તત્વો?
જી, હોય છે સર. ઘઉં ચોખાનું પણ પોતાના પોષક તત્વો હોય છે, પણ મિલેટ માં વધારે પ્રમાણ પોષક તત્વો હોય છે. અને મિલેટ સર એક આપણો મૂળ ખોરાક પણ છે ભારતીયોનો, તો એ સાથે આપણી સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાનો પણ એક ઉદ્દેશ રહેલ છે.
તો તમે એમ કહો કે ભારતે જ આ યુએનમાં પ્રસ્તાવ મૂક્યો અને મિલેટ યર યોજવાનું નક્કી કર્યું, તો પછી તમે ફૂડ એન્ડ સિવિલમાં છો, તો ફૂડ એન્ડ સિવિલ ડિપાર્ટમેન્ટે મિલેટને પ્રોત્સાહન આપવા માટે શું કર્યું? એની એફપીએસમાં મિલેટ વેચવાનું શરૂ કર્યું ઘઉં ચોખાને બદલે?
નહીં સર, આપણે ઘઉં ચોખાનું પ્રોવાઈડ કરી રહ્યા છીએ એનું રીઝન છે આપણે જે એમએસપીથી ખરીદીએ છીએ તો એ સપ્લાય જ આપણે એફપીએસમાં કરતા હોઈએ છીએ.
તો મિલેટ ન ખરીદી શકાય એમએસપીથી?
સર, એ જે પ્રોડક્શન થાય છે, હાલ જે ચોખાનું અને ઘઉંનું પ્રોડક્શન ખેડૂતો વધારે કરે છે, એ આપ
તો પછી આ તો એવું ના થયું કે આપણે લોકોને સલાહ આપીએ છીએ કે તમે ખાઓ પણ ગવર્મેન્ટ પોતે નથી આપતી, એનો અર્થ એવો ના નીકળે?
નહીં સર, ગવર્મેન્ટ પણ જે ક્રોપ ડાયવર્સિફિકેશનને પ્રોત્સાહન આપી રહી છે, પણ એ ખેડૂતોને જાગૃત કરી અને એ દિશામાં પ્રયાસો કરી રહી છે, પણ આપણે ઇન્સ્ટન્ટ એ લાગુ નથી કરી શક્યા.
એટલે મારું કહેવાનો ભાવાર્થ એ છે કે આપણે એક તરફ એમ કહી રહ્યા છીએ કે મિલેટ તમે વાપરો, બધાને એમ કહીએ છીએ, અને મિલેટ યર ઉજવીએ છીએ ઇન્ટરનેશનલ, તો પછી આપણે પોતે એઝ અ ગવર્મેન્ટ પોતે શું કરીએ છીએ એને મિલેટને પ્રોત્સાહન આપવા માટે અને મિલેટ લોકો વાપરે એના માટે? જ્યાં આપણે પોતે ફૂડ આપવાનું છે ત્યાં કેમ નથી આપતા આપણે?
સર, એનું એ જ કારણ છે કે આપણે જે એમએસપીથી ખરીદીએ છીએ, આપણે એનું ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ.
પણ હું એ જ કહું છું કે એમએસપીથી કેમ ન ખરીદી શકીએ પેલું?
અને જે સર, કારણ કે જે મોટાભાગના ખેડૂતો એ ચોખા અને ઘઉં નું ઉત્પાદન કરે છે, એટલે ગવર્મેન્ટ એ ટ્રાય કરી રહી છે કે ક્રોપ ડાયવર્સિફિકેશનને આપણે પ્રોત્સાહન આપીએ કે વધારે મિલેટનું પણ ઉત્પાદન થાય. પણ એના માટે સર, ઇન્સ્ટન્ટ સ્ટેપને બદલે જે એક અવેરનેસ થ્રુ એ વધારે જઈએ.
તો પછી તમને એવું નથી લાગતું કે પહેલાં તો આપણે અવેરનેસ ક્રિએટ કરવી હતી લોકોમાં, એનો પાક વધારવો હતો અને પછી આપણે આ વર્ષ ડિક્લેર કરવા માટેની આખી કોશિશ કરવી હતી?
સર, એક સમાંતરે ચાલી રહ્યું છે એવું હું સમજી શકું છું.
સમાંતરે ચાલી રહ્યું છે. તમે કવિતાઓ જાતે લખો છો?
જી સર, હું લખું.
એકાદ કવિતા તમે લખેલી સંભળાવો.
સર, મેં એક મારી મમ્મીને ડેડિકેટ કરીને કવિતા લખી છે. એનું શીર્ષક છે માં. માં, વિધાતાનું શ્રેષ્ઠ સર્જન કે વિધાતાનો અંશ? માં, મારા અસ્તિત્વનું કારણ કે અસ્તિત્વનું તારણ? માં, મમતાની મૂર્તિ કે પ્રેમનું સર્વોચ્ચ શિખર? માં, મારા ભૂતકાળની આધારશિલા કે ઉજ્જવળ ભવિષ્યની આશા? માં, મારી સિદ્ધિઓની સાક્ષી કે મારી ગલતીઓની માફી? માં, મારી જન્મદાતા કે મારી કર્મગાથા? યોગી, માનું વર્ણન સ્વંતઃ સુખાય કે નેતિ નેતિ? Thank you sir.
Very good,
તો મા ઉપર બીજા કયા એક શાયર છે કે જે બહુ
Thank you sir.
very good.
Thank you sir.
મા ઉપર લખનાર એવા કયા શાયરને તમે જાણો છો કે જે બહુ સારું લખતા હોય અને ફેમસ છે મા પર લખવા માટે?
સર, હાલ હું રિકલેક્ટ નથી કરી શકતી એમને.
કિસી કો ઘર મિલા હિસ્સે મેં, કિસી કો દુકાન, મેં ઘર મેં સબસે છોટા થા,
જી સર, જી સર.
મેરે હિસ્સે મેં મા આઈ. કોણે લખ્યું છે?
માઈ, જી સર, એ મેં સાંભળ્યું છે પણ એમનું નામ હાલ હું રિકલેક્ટ નથી કરી શકતી.
ઓકે. તમે તલાટી કમ મંત્રી તરીકે કેટલો સમય કામ કર્યું છે?
સર, મેં 3 વર્ષ જેવું કામ કર્યું છે તલાટી મંત્રી તરીકે.
3 વર્ષ કામ કર્યું છે. પાણીપત્રકમાં મારું નામ હોય અને ઉપર જે કબજેદારનો હિસ્સો છે એમાં આ સાહેબનું નામ હોય તો એ ખેતરના માલિક કોણ ગણાય?
સર, મેં તલાટી કમ મંત્રી તરીકે કામ કર્યું છે, રેવન્યુ તલાટી તરીકે નહીં.
તો તલાટી કમ મંત્રી એ જ થયા ને,
સર, તલાટી કમ મંત્રીમાં જમીનને લગતા કામ બધું રેવન્યુ તલાટીને થતું હોય છે, અહીંયા પંચાયતને લગતું કામ મુખ્ય.
તો પછી તો ખાલી મંત્રી કહેવાય, તલાટી કમ મંત્રી ન કહેવાય.
સર, પણ પોસ્ટનું નામ એ રીતે તલાટી કમ મંત્રી આપેલ છે અને ત્યાં રેવન્યુ તલાટી આપેલ છે.
ઓકે, એટલે તમે પેલા રેવન્યુનું કામગીરી નથી કરી જમીનને લગતી.
નો સર.
સારું. તમે સાંજે તમારી ઓફિસ ઘર બંધ કરીને ઘર તરફ જઈ રહ્યા છો, બરાબર? અને કોઈક ગામનો એવો વ્યક્તિ છે કે જેની પાસે તમારે વસૂલાત લેવાની છે અને એ તમને રસ્તામાં મળે છે અને 5,000 રૂપિયા એની જે વસૂલાત છે તમારી પંચાયતની એ તમને આપે છે કે અમારી જે તમારે ભરપાઈ કરવાના છે મારે એ આ પૈસા. શું કરશો તમે?
સર, હું એમને એમ કહીશ કે કાલે આપ આવીને પંચાયતે વેરો ભરો.
કાઢી મૂકશો? પૈસા આવે છે એ નહીં લો?
સર, હું એમને કાલે બોલાવીશ લેવા માટે, કારણ કે જે વખતે લઈએ ત્યારે સેમ ડે પછી એ જમા કરાવવાના થતા હોય છે, તો ઓફિસ અવર્સ તો પૂરા થઈ ગયા છે, એટલે હું એમને કાલે સવારમાં જ વહેલું આવવા માટે.
તો પછી નહીં આવે તો એ જતા રહેશે. એ તો કહેશે કે હું કાલે નથી, હું તો સવારે વિદેશ જવાનો છું.
ઓકે સર, તો એમની ફેમિલીને આપીને જાય કે એ રીતે.
છે જ નહીં, એકલા જ છે.
ઓકે સર, તો હું એમના કોઈ નજીકમાં કાં તો સરપંચને આપી દે એ રીતનું, પછી એમના જોડે ભરાવું, જે ગામમાં જાણીતા વ્યક્તિ છે જે ભરી શકે.
ઓકે, તમે આમ તો ગેસ ફર્સ્ટ પ્રાયોરિટી આપી છે ને? ડાયરી તમારો શોખ છે, બરાબર? કઈ મહત્ત્વની ડાયરી વાંચી છે કોઈ?
સર, હું મહાદેવભાઈ દેસાઈએ જે ગાંધીજી પર લખી ડાયરી એ આખી નથી વાંચી શકી, પણ મેં એનો અમુક ભાગ વાંચેલો છે.
ઓકે, એ સિવાય કોઈ?
નો સર, એનાથી મેં કોઈની બીજી ડાયરી નથી.
હિન્દીમાં, અંગ્રેજીમાં કોઈ નથી?
નહીં સર, મેં એની ફ્રેન્કની ડાયરી વિશે પણ સાંભળ્યું છે, પણ હું વાંચી નથી.
અચ્છા, શું છે એની ફ્રેન્ક કે ખ્યાલ છે?
જી સર, જી સર, જર્મનીમાં એ જ્યુસ હતા અને નાઝી કેમ્પમાં એ જ્યારે જે તે વખતે હતા ત્યારે એમણે પોતાની પર્સનલ ડાયરી લખી હતી, જે પછી એક હિસ્ટોરિક એવિડન્સ તરીકે પણ બહાર આવી હતી.
કોણ હતા એ? Okay, fine. આ કાયદો અને વ્યવસ્થા એમ કે છે તો શું છે?
સર, કાયદો અને વ્યવસ્થા એવું છે કે જે તે વિસ્તારમાં બધું સ્મૂથ રૂટીન ચાલે અને કોઈ પણ હિંસાકીય ઘટનાઓ ન બને અને સ્મૂથલી રૂટીન વર્ક ચાલે.
ઓકે, એ સિવાય?
સર, હાલ હું કાયદો વ્યવસ્થા આ રિકલેક્ટ કરી શકું છું.
સારું, કાયદો ઘડવાની પ્રક્રિયા શું છે જરા જણાવશો મને?
સર, કાયદો ઘડવા માટે બંધારણે સાતમી અનુસૂચિમાં વિષયોની વહેંચણી કરેલી છે. એમાં કેન્દ્ર યાદી, રાજ્ય યાદી અને સમવર્તી યાદી છે. કેન્દ્ર યાદી પર સંસદ કાયદો ઘડે છે, રાજ્ય યાદી પર સ્ટેટ અને સમવર્તી યાદી પર બંનેને પાવર છે. એમાં કેન્દ્રમાં પછી જે કાયદો લાવવો હોય એ સંસદમાં બિલ રજૂ કરવામાં આવે છે જે તે કન્સર્ન મિનિસ્ટર દ્વારા. એના પર મતદાનની પ્રક્રિયા થાય છે. જો એ પસાર થાય તો એ કાયદાનું સ્વરૂપ લે છે.
પસાર થાય તો કાયદો બની જાય?
સર, પછી રાષ્ટ્રપતિની સહી માટે મૂકવામાં આવે, રાષ્ટ્રપતિ સહી કરે ત્યારબાદ એ કાયદો બને છે.
ઓકે, સારું. હમણાં સીઆરપીસી, આઈપીસી, એવિડન્સ એક્ટ, એમાં કંઈક સંશોધન માટેની પ્રક્રિયા ચાલી રહી છે, એના વિશે ખબર છે?
જી સર, આઈપીસીમાં ગુનાની વ્યાખ્યા જે આપેલી હોય છે, સીઆરપીસીમાં પ્રોસિજર છે, તેમાં હું એક્ઝેક્ટ એમના અમેન્ડમેન્ટ વિશે નથી જાણી, નથી વાંચી શકી, પણ એમાં એવું છે કે જે ફોરેન્સિક ડેટાને પણ આઈપીસીમાં સામેલ કરવા માટેનું ચાલી રહ્યું છે.
શું છે પણ એ કંઈ ખબર છે? સંસદમાં એનું નવું નામ કંઈક આપ્યું એ ખ્યાલ છે?
સર, નામ મને એક્ઝેક્ટ હાલ રિકલેક્ટ નથી.
નહીં. સુધારાઓ એમાં કંઈક સૂચિત કર્યા છે?
Sir, I am sorry, I am not able to recollect it, but I will definitely go in.
Okay, select committee શું છે એવું કંઈ?
Select committee, sir, sorry, I don't know.
Okay, સારું. ગુજરાતની કોઈ એક યુનેસ્કો સાઇટનું વર્ણવો ને.
સર, ધોળાવીરાને હાલ છેલ્લે ગુજરાતની યુનેસ્કો સાઇટ તરીકે દરજ્જો આપવામાં આવ્યો છે. ધોળાવીરા એ રાખીગીરી બાદ સૌથી મોટું નગર છે જે કચ્છમાં આવેલું છે અને ત્યાંથી રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ હોય કે સાઇન બોર્ડ એવા બધા મહત્ત્વના અવશેષો મળી આવ્યા છે.
હમ હમ રાઈટ. કોણે શોધ્યું એને?
સર, રખાલદાસ બેનર્જી સર, હું હાલ રિકલેક્ટ કરી શકું છું.
એ તો નથી, એ સિવાય છે કોઈ?
સર, સોરી, મને એક્ઝેક્ટ યાદ નથી આવી રહ્યું.
સારું, ઓકે.
વેલ, એડોલ્ફ હિટલરની માઈ કામ્ફ વિશે જાણો છો કંઈ?
જી સર.
એડોલ્ફ હિટલર વિશે જાણો છો?
જી સર.
કોણ હતા?
સર, એ જર્મનીના રાષ્ટ્રપ્રમુખ હતા અને નાઝીવાદને એમણે પ્રોત્સાહન આપ્યું હતું.
આપને ડાયરી લખવાનો શોખ છે ને? એમને પણ એક ડાયરી લખી છે.
વાંચી છે?
No
વાંચી છે?
જાણો છો?
sir.
જાણો છો?
Sir, no,
અરે, world
એનાથી
I don't know.
famous My Kampf.
મોટો એક્ઝામ્પલ કોઈ ન હોઈ શકે. માઈ કામ્ફ, જ્યારે when he was arrested, beer hall putsch પછી જ્યારે એમને અરેસ્ટ કર્યા તો he was kept in jail અને જેલમાં જ એમને આખી આ ડાયરી લખી છે.
Okay sir, I definitely go through it.
બરાબર. Discovery of India વિશે જાણો છો?
C G sir, એ પૂર્વ વડાપ્રધાન શ્રી જવાહરલાલ નહેરુજીની બુક છે. એમણે એમાં ઇન્ડિયાને ગ્લોરીફાઈ કર્યું છે ને.
બુક છે?
સર, મેં વાંચી નથી.
એ પણ ડાયરી જ છે.
એ પણ ડાયરી જ છે. મતલબ બે બહુ મોટા એક્ઝામ્પલ છે, એક ઇન્ડિયન કન્ટેક્સમાં અને એક વર્લ્ડ પર્સપેક્ટિવમાં.
Okay sir,
વેલ, આપણું ઇન્ટરવ્યૂ અહીંયા પૂરું કરીએ છીએ.
thank you sir.
હવે I mean, all that I have to say from my side, See, your honesty and simplicity is your strength. That is your strength. પણ ઇન્ટરવ્યૂમાં તમે અનડ્યુ કોન્શિયસ હોય એવું લાગે છે એમ.
થોડા આર્ટિક્યુલેટ વધારે થાય છે ને,
હા, બહુ જ બહુ જ બહુ જ તમે બહુ જ કોન્શિયસ છો and you are trying to articulate every word you speak.
બધા આર્ટિક્યુલેશન વધારે છે.
એ થોડું છે, there is an inherent contradiction, right? તમે જે જવાબ આપો છો ને જે રીતનું તમારું બિહેવિયર છે એ તમારી સિમ્પ્લિસિટી બતાવે છે, પણ જે રીતના તમે બોલો છો, જે રીતના તમે પ્રેઝન્ટ કરો છો, ત્યાં આખું આર્ટિક્યુલેશન આવી જાય છે.
એને પ્રેઝન્ટ કરો છો ત્યાં આર્ટિક્યુલેશન આવી જાય છે.
તમારી જે બેઝિક પર્સનાલિટી છે ને એ સિમ્પલ, ઓનેસ્ટ અને સિન્સિયરની છે, પણ જ્યારે તમે પ્રેઝન્ટ કરો છો પોતાની જાતને ત્યારે તમે બહુ જ આર્ટિફિશિયલ થઈ જાઓ છો.
થોડું નેચરલ થઈ જાઓ,
બરાબર? આ એક જ આ એક
તો સર, એના માટે હું શું કરું? Because I am not getting exactly.
એટલે બહુ માનસિક લેવાની જરૂર નથી.
બી નેચરલ, જેવા છો એવા બોલો, બહાર આવો ને.
એક બી નોર્મલ કેવી રીતે વર્તો છો તમે? હા,
હા, જેવા છો એવા બહાર આવો, ફીલ ફ્રી.
શું તમારું આખું નામ કહો તો?
Sir, Yogita Dhanraj Gadhvi.
Gadhvi છો. હા હા, એ તો કદાચ મેં નાગર હોય ને હોય તો જુદી વાત છે, નાગરમાં પાછું એવું આવે છે થોડું.
જી. કોન્શિયસ થઈ જાય.
હા હા હા, પણ ગઢવી તમારે તો ખરેખર ભાષા ઉપર તમારો કમાન્ડ ને તમે જો કે કવિતા પણ સરસ સંભળાવી, it was a good. પેલા મુનવ્વર રાણા છે.
હા, મુનવ્વર રાણા બહુ સારું લખી રહ્યા છે, યુપીથી બિલોંગ કરે છે. મને નામ સર રિકલેક્ટ નહોતું થતું. અને સર, આમાં પોયમમાં, ડાયરીમાં એક એવું છે, હું એટલું બધું વાંચી નથી શકી એમને, પણ આ તો કેવું, એ મારી રિયલ હોબી છે એટલે હું કહી રહી છું.
પણ જે હા, ના કહો તમે, પણ એમાં આ મહત્વની તો છે, જવાહરલાલ નહેરુનું
હા, એ વાંચવું પડશે.
આપની કવિતા
છે. એકલી કવિતા પૂરતી થઈ જાય.
જો બોર્ડને સંભળાવી દીધી ને તો કદાચ કોઈ તો પાંચમાંથી પાંચ બી આપી દે, એટલી સારી છે ઓનેસ્ટલી.
બરાબર, પછી ખાલી કવિતા રાખો ને પછી.
તો ખાલી કવિતા રાખું.
કાં તો એમ જ કહો કે ડાયરી લખવાનો શોખ છે, બીજું મેં વાંચી શકી નથી, that's all.
હા
અને બીજું કે પછી ધારો કે કવિતા એકલી તમે કહેશો તો પછી કવિઓ ગુજરાતના એ તો બધા તમને ખ્યાલ જ હશે ને.
સર, મેજર આઈ નો, પણ એમની કોઈ બી કવિતા એ પૂછશે તો I will not be able to speak, એવું છે. મેજર
ગઢવી છો તો તમે છે ને ચારણી સાહિત્યને કંઈ ખબર હોય ને તે તરફ લઈ જઈ શકો.
સર, ચારણી સાહિત્યની ખબર છે, પણ અગેન કે એમાં ઓલું ડિટેલિંગ હોય ને એ નથી ખબર. I do listen ડાયરા.
ખાલી કવિતા ઉપર રાખો ને, ખાલી કવિતા ઉપર રહી જાઓ, કવિતા ઉપર રહી જાઓ.
ઓકે. ઓકે.
મને એટલે કવિતા વાંચવા કરતાં હું જાતે લખું છું.
લખું છું સર, મારે એવું જ છે, હું ઇમ્પ્રેસ થઈ જાઉં, કોઈ આમ માઇન્ડમાં વાક્યો આવ્યા કરે, ધેન ઓનલી I right. એવું બી નહીં ઓફન લખું છું. હજી સુધી મેં હાર્ડલી 12 એક કવિતા લખી હશે, પણ એ કેવું, આમ લખ્યા વગર રહેવાય નહીં ને જ્યારે કોઈ વસ્તુમાં, then only I will write M.
Impulsive.
હા, હાજી.
Good good.
Posture થોડુંક સુધારજો. તમે સહેજ પેલો ટેકો લઈ શકો, પણ મને લાગે છે ટેકો લેવા જવામાં તમને પગમાં પછી પહોંચતો નહીં હોય પગ નીચે.
હે ને? અને આ બિલકુલ રોબોટિક લાગે ને એવું નહીં બેસતા.
કોન્શિયસ હા, બહુ જ કોન્શિયસ એમ.
એ આમ એકદમ તમે આખો, એટલે જે મૂળ તમારો પ્રશ્ન છે કોન્શિયસ બહુ અતિશય.
હા,
હાથ પણ આમ રાખવાની જરૂર નથી, નોર્મલ આરામથી બેસો.
ઓકે.
આટલા બધા હાથ તમે આમને આમ રાખ્યા છે ને, બહુ રોબોટિક લાગે છે.
હા,
ઓકે.
અને બીજું તમને આ મતલબ થોડો પર્સનલ ટાઈપનો ક્વેશ્ચન થઈ જાય છે, પણ છતાં હું પૂછી લઉં કે તમને બંગડી પહેરવાનો શોખ નથી કે જાણી જોઈને નથી પહેરી તમે?
નહીં, નથી પહેરી. I do like wearing bangles, પણ મને એમ કે ઇન્ટરવ્યૂમાં it will not sound.
અરે, કંઈક તો તમારે રાખવું પડશે, સારું લાગશે આ. અધરવાઇઝ આ ખાલી
ઘડિયાળ પહેરતા હોય તો ઘડિયાળ પહેરો.
વોચ પણ ત્યાં કઢાવી દે છે સર.
એટલીસ્ટ ઘડિયાળ. ક્યાં?
લાસ્ટ ટાઈમ બી
હા, એટલે એ
હા, એ પણ
પહેર્યું હતું ને.
કઢાવી દેશે. સાદી હોય તો પણ નહીં, સાદી પહેરાય ને.
તો બેંગલ્સ પહેરી શકાય છે?
બે બે પહેરી રાખો ને, એકાદ પહેરી રાખો, બે પહેરી રાખો.
આમ તો
સ્માર્ટ વોચ કઢાવતા હશે, સાદી પણ કઢાવી દે છે,
અત્યારે જે આપનો અટાયર છે એમાં બહુ, જો સાહેબે જેમ કીધું એ પહેરશો તો it will add to it.
ખૂટે છે આ, એ ખૂટે છે.
કે સર, પહેરી શકાય છે? મને એ જ પ્રશ્ન છે.
ના ના, પહેરાય ને, બેંગલ્સમાં તો વાંધો જ નથી ને.
ઓકે, તો will wear it.
હા, પણ તમે આખું બધું બહુ નહીં પહેરો, પણ એને બે બે તો પહેરી શકો, અથવા સોનાની એક નાખી દો તો એ ચાલે, બરાબર?
નહીં. હા, તો will wear.
તો કાચની નાખો તો બી ચાલે, વાંધો નહીં, પણ ટૂંકમાં બેંગલ્સ પહેરો,
હા, બંને ચાલે, પેલીએ ચાલે,
જે પહેરતા હોય એમ.
બેંગલ્સ પહેરો જે પહેરતા હોય.
જે પહેરતા હો નોર્મલી, બરાબર ને?
અને ખાલી એક જ નબળું પાસું મને જે દેખાય છે તે તમે વધારે પડતા કોન્શિયસ અને આર્ટિક્યુલેટ છો.
હા, બસ એ એમાં
આર્ટિક્યુલેટ ને કોન્શિયસ બહુ છો.
આર્ટિક્યુલેટ થઈ જવાય છે. મેં પણ એ
આજે
I will try to be
લખી જ દીધું છે.
આપે જે પેલી નાઝી જર્મનીની વાત કરીએ ને, નાઝી જર્મની, બરાબર, એ જાણે કે આમ તમે એક રેજિમેન્ટમાં આવી ગયા ને, એક રેજિમેન્ટેડ બિહેવિયર છે તમારું એમ,
natural as ઓકે.
વધારે પડતું કોન્શિયસ. ના, બસ એટલું જ, બીજું કંઈ નહીં.
અને સર, જે આમાં મિલેટ માટે નોલેજ વાઇઝ, જો કે હું આઈ એમ રીડિંગ થિંગ્સ પણ.
બહુ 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 ફરક પડતો નથી, બહુ ફરક પડતો નથી,
એ તો ગ્રીલ કર્યા મેં તમને થોડા, બાકી ઠીક છે, ઓકે.
બહુ ફરક પડતો નથી.
સરકારે ડિક્લેર કર્યું છે મિલેટ વર્ષ, પણ તમે કહો છો એ સાચું છે કે નથી એની પાસે અત્યારે બધા મિલેટ વર્ષ ડિક્લેર કર્યું, પણ મિલેટ હોવા જોઈએ ને આપણી પાસે પૂરા પાડવા માટે,
પ્રોક્યોરમેન્ટ, પહેલાં તો પ્રોક્યોરમેન્ટ હોવું જોઈએ ને. પ્રોક્યોરમેન્ટ શાનું થાય? જે મિનિમમ સપોર્ટ પ્રાઇસથી એ લોકો પ્રોક્યોર કરે છે, તો શું પ્રોક્યોર કરે?
એટલે બરાબર છે.
એક્સેસ હોય તો જ પ્રોક્યોર કરે ને. હવે મિલેટનું પ્રોડક્શન જ કેટલું છે ને, અને બીજું કે મિલેટ્સ પ્રોડ્યુસિંગ સ્ટેટ્સ જ કેટલા છે મને કહો. સ્ટેટ્સ લિમિટેડ છે અને એનું પ્રોડક્શન બી નથી, બરાબર.
એટલે એ રીતે તમારે પ્રિસાઇઝ જવાબ આપવાનો. આ તો આપણે એને પ્રોત્સાહન આપી રહ્યા છે કે એક લોકોની જાગૃતિ વધે એના માટે, બાકી કંઈ એથી કંઈ પૂરું પાડવું એ કંઈ મતલબ.
અને જે હિન્દી બેલ્ટ છે ત્યાં તો એ લોકો જેમ કે હિન્દી બેલ્ટમાં મિલેટ્સ લોકો પસંદ બી નહીં કરે, મફત આપો તો એ નહીં ખાય.
હમ હમ હમ.
એટલે બહુ બહુ લિમિટેડ સ્ટેટ્સ છે, રાઈટ, લિમિટેડ સ્ટેટ્સ છે કે જે મિલેટના પ્રોડક્શનમાં છે. અને પ્રોડક્શન એટલું બધું નથી કે Government of India minimum support price ઉપર પ્રોક્યોર કરીને અને સિસ્ટમ મારફતે.
અને સર, ફાર્મર્સ બી અગ્રી નથી થતા ને, they are like willing to produce wheat and rice more, તો એ બી પ્રશ્ન છે.
I mean, this is from our side. Please take.
Okay, thank you so much, sir. It was pleasure interacting with you.